એમાં ચૈતર વસાવા ચૂંટણી ના લડે એ રીતે એ લોકોએ કાવતરું ઘડ્યું હતું, પરંતુ અમે લોકસભા જીતવાના છે વધુ મતોથી.
હવે અમે દરેક ગામડામાં તો જઈ રહેલા છે, ત્યાં અમને લોકો આમ સામેથી મળવા માટે આવે છે અને લોકો સામેથી અમને કહે છે કે આ ચૂંટણીમાં આપણે ચોક્કસ બહુમતીથી આપણે જીતીશું.
જેલમાં અમને જે 3 મહિના કઢાવ્યા છે એનો બદલો અમે ચોક્કસ લોકસભામાં ચૈતર વસાવાને જીતીને બતાવીશું.
જ્યારે ભાજપ સર્જિત પૂર આવ્યું તો ભરૂચમાં, ત્યારે પણ ચૈતરભાઈ ઘણી મદદ કરી છે, એટલે અમને વિશ્વાસ છે ભરૂચની જનતા પર પણ કે અમે લોકસભાની ચૂંટણી જીતીશું.
ભરૂચ સીટ ઉપર કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીનું ગઠબંધન થયું છે ને અહીંયા આમ આદમી પાર્ટીના ચૈતર વસાવા અત્યારે ચૂંટણીના મેદાનમાં છે, સાથે મનસુખ વસાવા પણ છે. અત્યારે આપણી સાથે વર્ષાબેન અને શકુંતલાબેન, ચૈતર વસાવાના બંને પત્નીઓ જોડાયા છે, તેમની સાથે વાત કરીએ, કારણ કે ચૈતરભાઈને તો આ ડિસ્ટ્રિક્ટમાં આવવા માટે પ્રતિબંધ મૂકવામાં આવેલો છે, નર્મદા જિલ્લામાં તેઓ આવી નથી શકતા, પરંતુ બંને જે પત્નીઓ છે તે એનું કેમ્પેનિંગ કરી રહ્યા છે. સૌથી પહેલાં શકુંતલાબેનને પૂછીશું, કારણ કે શકુંતલાબેને લગભગ 100 દિવસ જેલની અંદર પણ વિતાવ્યા છે. શકુંતલાબેન, શું કહેશો, જે રીતે કેસ તમારા ઉપર થયો હતો અને અત્યારે તમે એટલા જ જોશથી કેમ્પેનિંગ કરી રહ્યા છો?
હા, અમને છેલ્લા 3 મહિનાથી અમે જેલમાં હતા. અમને ખોટી રીતે જે ભાજપ સરકાર છે એમને અમને ખોટી રીતે ફસાવ્યા છે કે અમે આ લોકસભાની ચૂંટણી લડીશું, એમાં ચૈતર વસાવા ચૂંટણી ના લડે એ રીતે એ લોકોએ કાવતરું ઘડ્યું હતું, પરંતુ અમે લોકસભા જીતવાના છે વધુ મતોથી.
અચ્છા, કેમ્પેનિંગ શરૂ કરી દીધું છે તમે અત્યારે નર્મદા જિલ્લાની અંદર તમે લોકો કેમ્પેનિંગ કરો છો?
હા, અમે નર્મદા જિલ્લામાં અમે બંને બહેનો સાથે મળીને બધા ગામડામાં જઈએ છીએ. મયત પ્રસંગ હોય કે પછી લગ્ન પ્રસંગ હોય, સામાજિક પ્રસંગો હોય તો અમે બંને બહેનો સાથે મળીને હાજરી આપીએ છીએ અને ગામડામાંથી લોકો તરફથી પણ સારો એવો પ્રતિસાદ મળે છે અને લોકો પણ અમારા સમર્થનમાં છે અને સારા સારા મતોથી અમે જીતીશું એવો અમને.
તમે ગામડાની અંદર તમે જાઓ છો કેમ્પેનિંગ માટે, તો લોકો સામે તમે કયા પ્રશ્નો મૂકી રહ્યા છો?
અમે તો ગામડામાં જે યુવાનોને રોજગારી છે, પછી શિક્ષણ છે, હોસ્પિટલમાં પૂરતા સાધનો અને લોકો વચ્ચે રહીને પછી અમે આ મુદ્દાઓ રજૂઆત કરીએ છીએ.
તમારા ઉપર થયેલા કેસની પણ ચર્ચા થાય છે જ્યારે તમે જાઓ છો ત્યારે લોકો પૂછે છે?
હા, અમને તમને ખોટી રીતે આ કેસમાં ફસાવવામાં આવ્યા છે કે ચૈતરભાઈ ચૂંટણી લડવાના છે એટલે આ લોકો તમને ખોટી રીતે ફસાવે છે, પરંતુ હું આ ગુજરાતની જનતાને કહેવા માગું છું કે જેલમાં અમને જે 3 મહિના કઢાવ્યા છે એનો બદલો અમે ચોક્કસ લોકસભામાં ચૈતર વસાવાને જીતીને બતાવીશું.
લોકસભામાં જીતીને બતાડશે. વર્ષાબેન આપણી સાથે છે. વર્ષાબેન, તમે શું કહેશો, રણનીતિ કઈ રીતની બની રહી છે, કારણ કે ચૈતરભાઈ તો આ જિલ્લામાં નથી આવી શકતા?
હવે નર્મદા જિલ્લામાં અને ભરૂચમાં પ્રતિબંધ છે, પરંતુ નર્મદા જિલ્લામાં કોઈ પણ મરણ પ્રસંગ હોય, લગ્ન પ્રસંગ હોય, ત્યાં અમે જઈને હાજરી આપીએ છીએ, એટલે લોકોમાં પણ અમને સારો પ્રતિસાદ મળે છે. લોકો અમને સામેથી કહેવા માટે આવે છે કે આ જે બધું ષડયંત્ર છે ખોટી રીતે થયેલું છે કે લોકસભાની ચૂંટણી ના જીતી ચૈતરભાઈ લડે, લોકસભાની ચૂંટણી ચૈતરભાઈ લડે તો જીતી શકે છે, એટલે એમને ખોટી રીતે ફસાવવા માટે આ ષડયંત્ર બધું ઊભું કર્યું છે, એટલે લોકોનો અમને સારો પ્રતિસાદ મળે છે.
લોકોને જઈને તમારી વાત શું તમે રાખો છો? કારણ કે ચૈતરભાઈ સાથે જે ચૈતરભાઈને જેલમાં નાખવામાં આવે, શકુંતલાબેનને જેલમાં મૂકવામાં આવે, આ મુદ્દા તમારા રહે છે ચૂંટણીની અંદર? લોકો પૂછે છે, લોકોને જવાબ આપવા પડે છે?
હા, હવે સમગ્ર ગુજરાત માટે બધા મુદ્દા ઉઠાવે છે. હવે શાળાઓમાં શિક્ષકો નથી એના માટે રજૂઆત કરી છે અને રોડ રસ્તા બધું એના માટે મુદ્દા ઉઠાવે છે, આગળ રજૂઆત કરે છે, વિધાનસભામાં પણ રજૂઆત કરે છે, એટલે સરકારને આ બધું ગમતું નથી, એટલે આ ખોટી રીતે ફસાવીને ષડયંત્ર ઊભું કરીને આજે જેલવાસ ભોગવાવ્યો હતો એ આ રીતે હેરાન કર્યા હતા.
તમારું કેમ્પેનિંગ કઈ રીતનું હોય છે? ઘરે ઘરે જઈ રહ્યા છો, ગામ એક એક દરેક ગામમાં જઈ રહ્યા છો, કઈ રીતે તમે લોકોને કન્વિન્સ કરી રહ્યા છો કે ચૈતરભાઈને વોટ આપે?
હવે અમે દરેક ગામડામાં તો જઈ રહેલા છે, ત્યાં અમને લોકો આમ સામેથી મળવા માટે આવે છે અને લોકો સામેથી અમને કહે છે કે આ ચૂંટણીમાં આપણે ચોક્કસ બહુમતીથી આપણે જીતીશું.
કારણ કે શકુંતલાબેન, એક સવાલ એ છે ને કે આદિવાસીના એકલાના વોટ નથી જોઈતા ચૈતરભાઈને જીતવા માટે, શહેરી વિસ્તારના વોટ પણ જોઈએ છે. તમને લાગે છે કે શહેરના લોકો વોટ આપશે?
હા, શહેરી ગામડાના લોકો પણ અને શહેરી વિસ્તારના લોકો પણ અમને સાથે રહેવાના છે, અમારા સાથે, અને એ લોકો પણ અમને વોટ આપવાના છે.
કોંગ્રેસનું ગઠબંધન થયું એના કારણે તમને લાગે છે કે જીત થોડી આસાન થશે ચૈતરભાઈની?
કોંગ્રેસ અને આપ બંને પાર્ટી મળીને ખૂબ જંગી બહુમતીથી ચૈતર વસાવા આ લોકસભાની ચૂંટણી જીતશે.
તમારું શું માનવું છે? તમને લાગે છે કે આસાન રહેશે આ જીત?
હા, જ્યારે ભાજપ સર્જિત પૂર આવ્યું તો ભરૂચમાં, ત્યારે પણ ચૈતરભાઈ ઘણી મદદ કરી છે, એટલે અમને વિશ્વાસ છે ભરૂચની જનતા પર પણ કે અમે લોકસભાની ચૂંટણી જીતીશું.
અને મનસુખ વસાવા માટે શું કહેશો? કારણ કે મનસુખ વસાવા વારે વારે ચૈતર વસાવા ઉપર હુમલા કરી રહ્યા છે, કંઈક ને કંઈક શાબ્દિક પ્રહાર કરી રહ્યા છે, એને લઈને આપનું શું કહેવું છે?
મનસુખ વસાવા તો 6 ટર્મથી અહીંયા ચૂંટાઈને આવ્યા છે, પરંતુ આદિવાસી સમાજ માટે ઉડીને આંખે વળગે એવું એક પણ કામ કર્યું નથી. અને ચૈતર વસાવા સમાજ માટે લડે છે એ મનસુખ વસાવાને ગમતું નથી, એટલે ખોટી રીતે ચૈતરભાઈને હેરાન કરે છે.
તમારું શું માનવું છે કે મનસુખ વસાવા આ વખતે જીતશે કે હારશે?
હવે 6 ટર્મથી કામ કર્યું હોય તો લોકો હવે હિસાબ માગે છે તો એ બતાવવું પડે એમણે. હવે હિસાબ બતાવે તો ખબર પડે હવે કે લોકોને ત્યાં શું કામ કર્યું છે. હવે અત્યાર સુધી કામ કરતા તો આ રીતે ઘરે ઘરે જઈને પછી ભીખ ના માગવી પડતી.
એમના પત્ની કહે છે કે 5 લાખથી વધારેની લીડથી જીતશે. તમને લાગે છે? કારણ કે એ તો તમારા જ ગામના છે ને, ચૈતરભાઈના જ ગામના છે એમના પત્ની.
હા, એ તો એના જીતે, ચૈતર વસાવા જ જીતશે વધુ.
અચ્છા, ચૈતરભાઈ જ જીતશે.
હા.
અચ્છા, કયું કારણ લાગે છે કે ચૈતરભાઈ જીતશે?
ચૈતરભાઈ સમાજ માટે લડે છે અને સડકથી સદન સુધી એમણે ઘણા લોકો માટે ઘણા કામો કરેલા છે અને લોકો પણ એમના સમર્થનમાં છે અને લોકો ચોક્કસ એમને વધુ મતોથી જીતાડશે.
તમને કેમ લાગે છે ચૈતરભાઈ કેમ જીતશે?
હવે આ જ્યારથી આ વિધાનસભાના ઉમેદવાર હતા અને ધારાસભ્ય બન્યા છે ત્યારથી ઘરે એક પણ દિવસ આરામ નથી કર્યો. હંમેશા લોકોની વચ્ચે રહે છે, લોકોના મુદ્દા ઉઠાવે છે, એટલે અમને વિશ્વાસ છે કે લોકસભાની ચૂંટણી પણ જીતીશું.
અચ્છા, જીતશો, પણ હજી કેમ્પેનિંગ બાકી છે અને કેમ્પેનિંગમાં ચૈતરભાઈને માની લો કે નર્મદામાં ન આવવા મળ્યું તો પછી આગળ શું, તમે લોકો કઈ રીતે કેમ્પેનિંગ કરશો?
જીતીને બતાવશું અમે.
શું?
જીતીને બતાવશું.
તમે શું કઈ રીતે કેમ્પેનિંગ કરશો?
હા, અમે બંને પાર્ટીઓ કોંગ્રેસ, આપ બધા સાથે મળીને મહેનત કરીશું અને ચૈતરભાઈને જીતાડીશું.
તમારું શું કહેવું છે?
હવે ભલે નર્મદામાં આવવા માટે પ્રતિબંધ છે, પણ અમે ખુદ જઈએ છીએ અને જતા રહીશું અને લોકોને પણ અમારી સાથે લેતા જઈશું.
લોકોને પણ લેતા જશે. એટલે ચૈતર વસાવાના બંને પત્ની આપણી સાથે છે અને બંને વિશ્વાસ રાખે છે કે ચૈતર વસાવાની જીત નિશ્ચિત છે. બરાબર?
હા.
હા, ચોક્કસ.
જીત એમને અત્યારે નિશ્ચિત લાગે છે, પણ આ એક કપરા જેને કહી શકાય કે ઇલેક્શન ટફ છે અને ભલે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી એક સાથે ગઠબંધનમાં છે, પણ મનસુખ વસાવાનો દબદબો પણ છે, એટલે જોવાનું પણ દિલચસ્પ રહેશે કે ભરૂચના આ જંગમાં શું થશે. આપને અમારો આ રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. અમારી ચેનલ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.